Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. કેમ છે બધાને? કેટલો ટાઈમ થઈ ગયો તમારી લોકો સાથે વાત નથી થઈ, મારો કોઈ વિડીયોઝ નથી આવ્યા. I know, I know, there is a lot of things going around in Canada. તો હું બિઝી હોય છે, મને મારી ફિલ્ડ જોબ મળી ગઈ છે, તો હું એમાં બિઝી હોય છે, એટલે હું વ્લોગ ઓછા બનાવું છું, બટ I make sure કે હવે હું ક્યારેક ક્યારેક વિડીયો બનાવી અને અપલોડ કરતી રહું. અને આજે છે ને અમે એક પાર્ટીમાં જવાના છે, મૂનલાઇટ પાર્ટીમાં, તો એટલે વ્લોગ બનાવી છું કે તમને બતાવું કે મૂનલાઇટ પાર્ટી કેવી હોય. Let's go. ચા ભાખરી રેડી છે. કોણ આયા? ભાખરી કા માલિક આયા. અને આ જો અમારો સમર, આય હાય, કેટલું સરસ લાગે. ગ્રીનરી ગ્રીનરી, વાવ. સાહબ ભાખરી ખાને લગે. વિવેક હું કહે છે પપ્પા ખબર કે તારાથી વાલું કોઈ હોય મને? મને એવું કીધું તો મેં કીધું હે, મારાથી કોઈ વાલું નથી.
સાચી વાત છે.
સો મેં એવું વિચાર્યું હતું કે મારે આજે રજા છે તો હું ઢોસા બનાવીશ. તો મેં ચોખા અને અડદની દાળને પલાળ્યું હતું. Let's grind it. તો બસ હું ઢોસાનું બેટર બનાવું છું, ગ્રાઇન્ડ કરું છું અને ગ્રાઇન્ડ કરી અને આને પછી છે ને હું ફર્મેન્ટ થવા માટે મૂકી દઈશ. ખીરું બની ગયું છે. ઉપ્સ. એ જય શ્રી કૃષ્ણ પપ્પા. એ મમ્મી લે, બે એક જ રૂમમાં છે તો એક અલગ અલગ ફોનથી. હા, એ લાડુડું. હા.
એ લાડવાને તો તું પટા રમવું છે.
So my popcorns are ready. Let's watch movie. So cheese seasoning છે મને જોઈએ પોપકોર્ન પર. Netflix and chill. Let's go for the laundry. Let's go. <laughs> India જેવું નહીં કે દરરોજ આ પાણીમાં કપડાં નાખો, આમાં આમ છબછબાવો અને નાખી દો સુકવવા. અહીંયા અઠવાડિયે એકવાર ધોવાનો હોય એટલે બધું ભેગું કરી અને લોન્ડ્રી કરવા જતું રહેવાનું. That's Canada. Let's go. તો બસ ડિટર્જન્ટ નાખવાનું અને પછી તમારો પેમેન્ટ કરવાનું અને પછી જે સાયકલ તમારે સિલેક્ટ કરવી હોય સિલેક્ટ કરીને સ્ટાર્ટ. સો મારી પાસે કોલ્ડ કોકો છે અને વિવેક પી રહ્યા છે સ્મૂધી. સેમ ઇન્ડિયા જેવો છે cold cocoa.
ધીમે ધીમે.
Did I scare you? તો ચલો, બટેકા બાફી દઈએ આપણે. મસાલો રેડી છે, ખીરું રેડી છે, સાંભાર બની રહ્યો છે. Let's make dosa. Dosa, dosa. See my dosa. ચાંદ, ઢોસો કેવો લાગ્યો?
મસ્ત.
મને કયો તો ખાઈને કે કેવો છે.
મસ્ત કીધું તો ખરા.
પણ ખાવ ને પછી કયો. Woohoo! I'm ready for the moonlight party. છોકરો રેડી છે પાર્ટી માટે. Let's go. Wow, that's the moon.
Got good time, smell of a perfume. Back to a smile, flip that down, pull my teeth, turn out.
Tears on tears, yeah, just don't let. By myself, trying to pretend. I got nothing left, don't know what to say.
સો જોયું ને મૂનલાઇટ પાર્ટી કેવી હતી? It's so amazing, મને મજા આવી ગઈ. અલગ અલગ વસ્તુ હતી. I loved it. લોકો બહુ બધા હતા, પોતાની મસ્તીમાં હતા. આ શું કરે છે ને એવું કંઈ જ નહીં, બધા પોતાની રીતે જેવી રીતે ઈચ્છા પડે એ રીતે ડાન્સ કરવાનું, જે ફ્રેન્ડ્સ હોય એની સાથે એન્જોય કરવાનું. That's good. સો હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં અને હું જલ્દી બનાવવાનો ટ્રાય કરીશ. આઈ નો, આઈ નો, હું હમણાંથી નથી બનાવી રહી, બટ I try કે હું બહુ જલ્દીથી નવો વ્લોગ અપલોડ કરું. ત્યાં સુધી don't forget to subscribe my YouTube channel. Bye bye, good night. And please don't forget to subscribe my YouTube channel. Thank you.